ચલ ધાતુ, અવિકરણ પ્રત્યય અને અંતિ. જેવી રીતના અહીંયા આગળ નમ, અ અને અંતિ આપણે જોઈ રહ્યા છીએ. ત્રીજો પુરુષ બહુવચન. તો એનો અર્થ આપણે કરશું તેઓ ચાલે છે. તો અહીંયા આગળ અ પછી અંતિ છે, તો આગળનો અ આ નિયમથી લોપાશે કે અની પછી અ કે આવે, અની પછી અ કે એ આવે, તો અહીંયા આગળ અ પછી અ આવ્યો તો પહેલાંનો અ લોપાઈ જશે. પણ જો પદની પહેલાં આવે તો અહીંયા આગળ અગ્રમ છે ને એ પદ છે, અહીંયા ડમાં પણ અ રહેલો છે, તો અહીંયા આગળ અ લોપાશે નહીં. અહીંયા આગળ ધાતુ છે, આ વિકરણ પ્રત્યય છે અને અંતિ પ્રત્યય છે, તો અહીંયા આગળ પદ વિકરણ પ્રત્યય અને પ્રત્યય લાગ્યા બાદ બને છે, માટે અહીંયા આગળ અનો લોપ થશે. પણ આવ્યા આવા પદ જ્યારે પદ આવે એની પહેલાંનો અ લોપાતો નથી. એવી રીતના અટત, તો અટ અટ ધાતુ, અવિકરણ પ્રત્યય અને થ પ્રત્યય, તો એનો અર્થ બીજો પુરુષ બહુવચન. તો એનો અર્થ આપણે શું કરશું? તમે રખડો છો તો તમે અટન કરો છો. ચર વત્તા અ વત્તા મસ પ્રત્યય, તો એનો આપણે અર્થ શું કરશું? અમે ફરીએ છીએ અથવા તો અમે આચરીએ છીએ. નમ વત્તા અ વત્તા નમંતી, તો ત્રીજો પુરુષ બહુવચન, તેઓ નમે છે તો તેઓ નમસ્કાર કરે છે. વસ વત્તા અ વત્તા મસ પ્રત્યય, તો વસામ, તો અમે વસીએ છીએ, અમે રહીએ છીએ.